અયોધ્યામાંરામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ, જામનગરમાં જશ્ન, ત્રણ દુકાનદારોએ વિના મૂલ્યે પાન, ચા અને નાસ્તો વિતરણ કર્યો. જામનગરમાં પ્લોટ પોલીસ ચોકી ઠાકર ડિલક્સ પાન દ્વારા ઇન્દ્રજીતસિંહ ચૌહાણ દ્વારા આયોજિત આજે રામ મંદિરને એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે તારીખ 11/1ના 11 વાગે અને 11 મિનિટે 11,111 પાન પ્રસાદી રૂપે પબ્લિકને ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું છે. મુરલીધર ચામાં પણ ફ્રી રવાભાઈ, જગાભાઈ, રાજુભાઈ, સુરાભાઈ હોટલના માલિક દ્વારા ચા ફ્રી વિતરણ કરવામાં આવી. હિંગળાજ અલ્પાહાર વિજયભાઈ તથા કપિલભાઈ દ્વારા ગાંઠિયા, જલેબી પણ ફ્રીમાં પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવી. જામનગરમાં પ્લોટ પોલીસ ચોકી પાસે જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે.
का नामकरण संस्कार हुआ। राम, भरत, लक्ष्मण और शत्रुघ्न। महाराज दशरथ के महल से लेकर रानी शतरूपा को दिया हुआ वरदान सत्य किया।
જય જય શ્રી રામ. હું ઇન્દ્રજીત ચૌહાણ, જામનગર. આજરોજ અમે અયોધ્યા ઉત્સવ પ્રમાણે આયોજન રાખેલું છે કે આયોજન ક્યાં રાખેલું છે? જામનગર ઓસવાળ હોસ્પિટલની સામે ઠાકર ડિલક્સ પાન અને 11,111 પાનનું વિતરણ છે. બાજુમાં મુરલીધરમાં ચાનું વિતરણ છે. એની બાજુમાં ઇંગ્લિશ અલ્પરામાં નાસ્તાનું વિતરણ છે. આ જ રીતે અમે એક સમુદ્ર એક આયોજન કરેલો છે. જય જય શ્રી રામ.